હેલો ગાય, સ્વાગત છે તમારું મારું મસ્ત મજાના નવા ફ્રેશ વ્લોગમાં. તો સૌને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો ભાઈ, આજના વ્લોગની શરૂઆત ફરીથી અમે ધાબા ઉપરથી કરી છે, અમારા ફ્લેટના ટેરેસ ઉપરથી, કારણ કે આજે પાછળ જે ગોદડા દેખાય છે ને, એ ગાયત્રી આજે ધોયા, તેને સુકવવા તો પડે. હવે ઘરમાં તો ફ્લેટમાં ક્યાં સુકવવાના, એટલે ધાબા ઉપર આવીને આ રીતના સૂકવી નાખીએ. હવે અત્યારે થોડો શ્વાસ ચડ્યો, કારણ કે સીડી ચડીને આવ્યા હોય અને આટલું ઉચકીને આવ્યા હોય, એનું વજન પણ બહુ છે. કંઈ નહીં, ચલો આજે થોડા વહેલા ઉઠી ગયા, કારણ કે મારા કાકાના ઘરે આજે ફરથી જવાનું છે. કાલે તો જઈ આવ્યા હતા, પણ આજે થોડુંક કામ છે તો ફરથી બોલાવે છે, તો ફરથી આજે જવાના છે. ચલો સવારનો નાસ્તો કરવા. સવારમાં છે ચા, આ બાજુ છે પૂરી અને આ છે ચેવડો. આ શેનો ચેવડો છે?
મકાઈનું.
કાંઈનો. ગાયત્રી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને મમ્મીને છે ચા અને બાજરીનો રોટલો. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બેટા, પૂરી નહીં, ફરસી પૂરી કહેવાય.
આ ફરસી પૂરી છે?
હા.
બહુ ક્રિસ્પી છે. ચલો ચા નાસ્તો કરવા.
બસ, તો બધા લોકોને શું કહું કે આ દિવાળીની રજામાં બી દેખો આટલું બધું લેસન આપે છે.
શું? હા ગાઈસ, જો ધાર્મીની દિવાળીની રજામાં લેસન કરવાની મજા કેમ થાય? મજા આવે લેસન કરવાની?
નહીં આવતી શું?
કેમ?
દિવાળીની રજામાં તો બધા લોકો રમે અને રમે, બહુ જ રમે.
હા,
એમના મામાના ઘરે જાય, મમ્મીના ઘરે જાય, બધા
મમ્મીનું ઘર તો મમ્મી તો અહીંયા જ છે ને.
મામાના ઘરે જાય તો પછી ગામડે જાય, એ લોકો જાય.
હા,
પણ આ તો મને લેસન આપે છે આ લોકો.
તો લેસન તો આપે જ ને. તું જે પછી બધું જે ભણ્યું હોય એ ભૂલી ના જાય એટલે લેસન આપે.
અરે પણ આટલું બધું લેસન થોડી આવે. એક ચોપડી તો ભરાઈ ગઈ, બીજી ચોપડી બી ભરવી પડશે હવે.
લો, અને આ ધાર્મિક બેન નાયા ધોયા વગર અત્યારે બેસી ગયા લેસન કરવા, નહીં?
એક તો નાવાનો ટાઈમ બી નહીં મળે તો તમે નહીં નવડાવશો.
એવું? અને જો ગાઈસ, આ સાસુએ બે ભેગા મળીને દિવાળીનો એટલો મસ્ત નાસ્તો બનાવ્યો છે. તમે જુઓ શું શું બનાવ્યું. ગાયત્રી કહેતો શું શું બનાવ્યું?
આ વસ્તુઓ અમે બધી સાસુઓ હવે ઘરે જ બનાવી છે. આ છે મકાઈનો ચેવડો, આ છે કાજુ બિસ્કિટ ઘરે જ બનાવ્યા છે,
કાજુ બિસ્કિટ બનાવે છે.
આ છે ટોપરા પાક, આ છે શક્કરપાળા. આ છે પૌવા.
હા, નાયલોન પૌવા.
અચ્છા, નાયલોન પૌવાનો ચેવડો.
હા.
અને આ છે ફરસી પૂરી. આ બધી વસ્તુ અમે ઘરે જ બનાવી છે.
બરાબર.
મને તો ઓછું આવડે છે, પણ મમ્મી છે ત્યાં સુધી બનાવશે.
નહીં, સારું બનાવ્યું છે. ચાલો નાસ્તો કરવા. અત્યારે બપોરના જમવામાં છે ચણાનું શાક, છાશ અને ડુંગળી અને ટામેટાનો સંભારો, કચુંબર. અને મેં છે આ બધું ચોળી નાખ્યું છે રોટલી અંદર. અને શ્રેયસનું આ ફેવરેટ શાક છે. હા, કેવું લાગ્યું શાક શ્રેયસ?
મસ્ત લાગ્યું.
મસ્ત લાગ્યું ને? તો ચલો જમવા.
હેલો ગાઈસ, આજે હું જઈશ ફિયાના ઘરે, તો તમને બી આવવું હોય તો ચલો.
તો અત્યારે અમે જઈ રહ્યા છે મારા બેનના ઘરે. મારી બેન એટલે મારા મામાની દીકરી અને બીજી છે એક મારા મોટા પપ્પાની દીકરીને ત્યાં. અને જો ટાઈમ હશે તો મારા મોટા પપ્પાને ત્યાં પણ જતા આવશું. સવારમાં મારો કાકાને ત્યાં જવાનું હતું, પણ એ પ્લાન થોડો ચેન્જ થઈ ગયો, એ જવાનું કેન્સલ રહ્યું, એટલે આજનો બીજો પ્રોગ્રામ બનાવે છે. અને જો આ ધાર્મી.
હેલો ગાઈસ, આજે અમારા ફિયાના ઘરે જઈશું, તો અમારા પરિવારની સાથે જઈશું, એટલે અમારા પરિવાર. તો પછી તમને બી.
હેલો ગાઈસ, આજે અમે અમારા
હેલો ગાઈઝ, તો ભાઈ અત્યારે અમે મારી બેનના ઘરથી આવી ગયા છે. રસ્તામાં હવે નાસ્તો એટલો કર્યો ને કે પેટ ભરાઈ ગયું, તો હવે ઘરે જમવાની ઈચ્છા છે નહીં અને પેટ ભરેલું થોડી વાર મેં કીધું ચલો આંટો માર લઈએ. તો હવે અમે ચાલીએ છીએ થોડી વાર. પછી હવે ગાયત્રી કે મારે ગાડી શીખવી છે, એક્ટિવા તો આવડે છે પણ હવે ગાડી શીખવી છે ઇલેક્ટ્રિક, તો એને બી થોડી શીખવાડ લઈએ. કેમ ગાયત્રી?
હા, તો શીખવી તો પડશે ને. હવે પેલી તો ગાડી આવડતી હતી, પણ આમાં થોડી ટ્રેનિંગ તો લેવી જ પડશે ને.
હા, એટલે ગાડી શીખી લે પછી અમુક ટાઈમે પપ્પા હોય કે અમે ના હોય તો ગાડી લઈને છોકરાઓને મૂકવા જતા ફાવે ને, સ્કૂલે લેવા દેવા, કંઈક બીજું કંઈ કામ હોય તો એ કામ લાગે. કઈ નહીં, શીખ્યું હોય તો કામ લાગશે. ચલો મળીએ હવે થોડી વારમાં, ગાડી શીખવાડું એટલે. તો જુઓ મિત્રો, હવે ગાયત્રીએ ગાડી લઈ લીધી છે શીખવા માટે. આમ તો એક્ટિવા આવડે પણ હવે શીખે છે. ચલ ચલાવો.
પણ બટન કયું દબાવવાનું એ તો કહો.
અરે આ સ્વિચ તો પેલા ચાવી તો ચાલુ કર, ચાવી તો ભરાવો, ફેરવો, બસ.
હવે
હવે એકવાર બ્રેક દબાઈ દે.
હા, જમણી.
હા, ગમે તે બ્રેક દબાવ, બસ હવે ચાલુ.
ચાલો.
બરાબર, હરખીના ધીમે ધીમે જવા દે આગળ, ધીમે ધીમે સ્લાઇડ જવા દે. આમ તો એક્ટિવા આવડે એટલે આવડી જશે.
જો મિત્રો, ગાયત્રી ચાલુ કરી દીધી ગાડી. તો જો આ ગાયત્રી આવી ગઈ. અરે, આવી ગઈ ને?
આવી જ જાય ને તો એક્ટિવા આવડે છે તો આ ના આવડે?
એટલે એક્ટિવા કરતાં તો આ બહુ હલકી પડે ગાડી, એક્ટિવા ભારે થોડી.
સારી છે.
હા, એ તો ધીમે ધીમે હજી દરરોજ ચલાવીશ ને તો આવડી જશે વધારે. અત્યારે શું તારે પગ બહુ નીચે રાખવા પડે, પછી શું વાંધો ના આવે. કઈ નહીં.
સરસ છે, હલકી ફરે છે આમ તો.
હા, તો ગાઈઝ, અત્યારે હવે અમે જમીને નીકળી ગયા છે આંટો મારવા. આંટો મારવા એટલે છોકરાને બગીચામાં ગાર્ડનમાં જવું હતું, તો અત્યારે થોડી વાર ગાર્ડનમાં લઈને આવ્યા. એ લોકો અંદર રમે છે ને અમે અત્યારે બહાર ઊભા છીએ. અને કંઈ નહીં. અને બીજું કે હજી દિવાળી ગઈ, બેસતું વર્ષ ગયું, પણ હજી લોકો એટલા ફટાકડા ફોડે છે. અને ફટાકડા ફોડે એનો વાંધો નહીં, પણ એક વાત કહું કે બધા રોડ ઉપર ફટાકડા ફોડે, જેમ હાથમાં લઈને સીધા હળગાઈને સીધા બોમ્બ જે હોય એ બધા રોડ ઉપર નાખી દે. એમાં જોતા નથી કે કોઈને નુકસાન પહોંચે છે કે નહીં, કોઈને કંઈ આમ ડેમેજ થાય, કંઈ ગાડીને વાગે, કાં તો ગાડીને વાગે તો સમજ્યા, પણ કોઈક માણસને પણ ઈજા થતી હોય, આ કોઈ જોતા નથી. અને આપણે કંઈ સમજાવવા જઈએ તે બધા સામે થઈ જાય, બધા શું બબલ કરવા માટે આગળ જ હોય, આ લોકો એવા જ હોય. પણ એક બોમ્બ તો અમારે એટલો નજીક ફૂટ્યો, જો એમાં કંઈક થયું હોત તો અમને ખરેખર અમારા એક તણખા એટલા ઉડ્યા હતા, પણ એ શું અમારી પર પડ્યા હોત ને, અમારા શર્ટ માથામાં પડ્યા હોત તો માથામાં કંઈ ઈજા થઈ જાય. કંઈ નહીં, પણ અમારે શું, મારે શ્રેયસે કપડાં પહેરીને એમાં થોડુંક નાનું કંઈક કાણું પડી ગયું, પણ કંઈ નહીં, વધારે નુકસાન ના થયું. પણ પબ્લિકને ખાલી એટલું જ કહેવાનું હોય કે તમે આજના રોડ ઉપર ફોડો પણ થોડું ધ્યાન રાખો, કોઈ પબ્લિક આવતી જતી હોય એનું ધ્યાન રાખો, કોઈને નુકસાન ના પહોંચે, બીજું કંઈ નહીં. આમાં ગાડીમાં ગાયત્રી જોડે શ્રેયસ બેઠેલો હતો, ગાયત્રી પાછળ હતી, તો તણખા ઉડ્યા ને તો ગાયત્રી બધું ઓલવી નાખી, નહીંતર ખરેખર વધારે થોડું નુકસાન થઈ જાત. અને આપણે એ લોકોને કહેવા પણ ના જઈ શકીએ, કારણ કે એ લોકો આખી ગેંગ જ હોય. આપણે કંઈ કહેવા જઈએ તરત જ ઝઘડા કરવામાં આગળ આવી જાય. કંઈ નહીં, જ્યારે સુધરે ત્યારે સરકાર કંઈક, પોલીસ કંઈક કરે તો થાય, બાકી કંઈ નહીં. ચલો મિત્રો, મળશું હવે આવતીકાલે નવા બ્લોગમાં, નવા દિવસે, નવા સવારે. ચલો, જય માતાજી, Good night.
ગુડ નાઇટ.
તો ચલો વિડીયોને અહીંયા એન્ડ લઈ લઈએ, બરાબર ને? તો આ વિડીયો ગમ્યો હોય તો તમને તો ખબર છે, એક લાઈક કરજો, કોમેન્ટ કરજો, મિત્રો જોડે શેર કરજો. મળીશું નવા વિડીયોમાં. તારે કંઈ કેવું ગાયત્રી?
ના ના, તમે આટલું બધું કહી દીધું પછી મારે શું બોલવાનું હોય? સાચી વાત ને?
કઈ નહીં.